વકફ અને યુનિવર્સલ સિવિલ કોડના વિરોધમાં મુસ્લિમ સમાજનું શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન. ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટ સામેના ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડની મિલકતો અંગે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતા પગલાં અને યુનિવર્સલ સિવિલ કોડ યુસીસીના મસોદાના વિરોધમાં શાંતિપૂર્ણ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણામાં સમાજના મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. હાજર લોકો દ્વારા પોતાની વણચૂંટેલી લાગણીઓ વ્યક્ત કરી સરકારના ષડયંત્ર સામે અવાજ ઉઠાવ્યો હતો. પ્રદર્શન દરમિયાન કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નોંધાયો નથી અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ બંધારણીય અધિકારોની રક્ષા માટે સંકલ્પ લઈ પ્રતિજ્ઞા પણ લીધી કે તેઓ પોતાના ધર્મ, સંસ્કૃતિ અને હકોની જાળવણી માટે સંવિધાનિક રીતે સંઘર્ષ ચાલુ રાખશે. આ કાર્યક્રમના મંચ પરથી સમાજના આગેવાનો અને ધાર્મિક નેતાઓએ આપેલ સંબોધનમાં બંધારણીય હકોની રક્ષા કરવાની માંગણી સાથે કેન્દ્ર સરકારની તેમની નીતિઓ પર પુનઃવિચાર કરવા અપીલ કરી હતી. અઝહર પઠાણ, Gujarat Adbhut news Gujarati, Bharuch.
આજ રોજ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસ ને મંગળવારના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો શિફા ખાતર All India Muslim Personal Law બોર્ડના નેજા હેઠળ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે. રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી, પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં, પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત કર ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે. આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે. અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઉભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે. જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે, કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે, તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ. આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ. જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય, મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય, તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય? માટલા લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને હલકામાં લેવાની કોશિશ ના કરે. આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં સિંહ ફાળો ભજવ્યો છે અને મહત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વહોરવા પણ અમે તૈયાર છે. એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો. આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી.
આજરોજ બાવીસ એપ્રિલ ભારત દેશના સંવિધાન અન્વયે જે બહુજનોના જે હક અધિકાર છે એ માટે જે નવા નવા કાયદા બનાવી અધિકારો છીનવવાની જે પરિસ્થિતિ થઈ છે અને જેના માટે પાર્લામેન્ટમાં વકફ સંશોધન બિલ આવ્યું, યુસીસી લાગુ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતના મુસ્લિમ પર્સનલ લો બોર્ડના માર્ગદર્શન હેઠળ આ દેશના મુસ્લિમ સમાજના તમામ સંગઠનો આજે ભરૂચ ખાતે બહુજન મુસ્લિમ હિતરક્ષક સમિતિ, બામસેફ ઇન્સાફ સંગઠન, સમસ્ત મુસ્લિમ સમાજ અને તમામ અલગ અલગ જે સંસ્થાઓ છે એ બધાના મારફતે આજે અમે લોકો યુસીસી અને વકફ સંશોધન બિલ જે અમારા અધિકાર પર તરફ મારે છે એના માટે આજે શાંત રીતે અમે ધરણા કરી અમારો વિરોધ પ્રદર્શિત કરીએ છીએ. આ દેશના સંવિધાનમાં મૂળભૂત અધિકાર તરીકે અનુચ્છેદ ચૌદથી અનુચ્છેદ બત્રીસમાં જે વ્યાપક ફંડામેન્ટલ રાઇટ છે, જેમાં અનુચ્છેદ પચીસથી સત્તાવીસ જે ભારત દેશના પ્રત્યેક નાગરિકને દરેક ધર્મનો મનાવવાનો, એનો અમલ કરવાનો, એનો પ્રચાર કરવાનો એ તમામ પ્રકારના અધિકારો એમને આપેલા છે. એની સામે આજે જે ષડયંત્ર રચી એને નિરસ્ત કરવાના જે પ્રયત્નો થઈ રહ્યા છે એની સામે અમારો ખેદ છે, એનો વિરોધ છે. સાથે જ અનુચ્છેદ એકત્રીસ પ્રમાણે જે સંપત્તિનો અધિકાર છે એ આજે બુલડોઝરના નામ પર આ દેશના તમામ બહુજનો, ખાસ કરીને મુસ્લિમ સમાજ ઉપર જે મોટા પાયા પર જે બુલડોઝર ચલાવી અને જે મિલકતો, મસ્જિદો અને જેની પર બુલડોઝર ચલાવી તોડી નાખવામાં આવે છે, બેઘર કરવામાં આવે છે. અરે જ્યારે સંવિધાને તમને અધિકાર આપ્યો છે કે ભાઈ દરેક જગ્યાએ તમે કોઈ પણ નમાજ પઢી શકે, પ્રાર્થના કરી શકે, મંદિર બનાવીને ગમે તે તમે એ કરી શકો છો, તો નમાજ પર પ્રતિબંધ કેમ? અલગ અલગ મસ્જિદોની અંદર આજે જે શોધખોળ ચાલી રહી છે કે આ મસ્જિદ પહેલા હિન્દુ ધર્મની હતી કે આ હતી, અને એ મસ્જિદ તોડવા માટેના જે ષડયંત્રો છે ત્યાં નમાજ બંધ કરાવવું અને ત્યાંના મુસ્લિમોને કે ત્યાંના લોકોને રંજાડવા એ ખરેખર સંવિધાનની વિરુદ્ધ છે. એટલે આજે અમે લોકો ભારત દેશના રાષ્ટ્રપતિ જે સંવિધાનના રખેવાળ છે એની નૈતિક ફરજ છે કે ભાઈ એમણે તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુ અટકાવવી જોઈએ. અને સુપ્રીમ કોર્ટે પણ આની અંદર જે પહેલ કરી છે એ પહેલ કાયમી રાખી આ દેશના બહુજન મુસ્લિમો, દલિતો, આદિવાસીઓ તેમજ શીખ સમાજના લોકો.